રામ રામ ખેડૂત મિત્રો, હું parulpatel આપણી યુટ્યુબ ચેનલ સૌરાષ્ટ્ર માર્કેટમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. હું ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ જણાવું તે પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરી ઘંટીને ઓન કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વીડિયો તમારી સુધી સૌપ્રથમ પહોંચી શકે. તો ગોંડલ માર્કેટના આજના ભાવ આ પ્રમાણે રહ્યા હતા.
પણ એવા હો નાના એ તો હરિયે ધોરીડા જોડ્યા મારા. પણ એવા હો નાના એ તો હરિયે ધોરીડા જોડ્યા મારા.